વડગામ તાલુકાના કરનાળા ગ્રામ પંચાયતમાં પ્રસિદ્ધ થયેલ મતદાર યાદીને લઈને ઉચ્ચ કક્ષાએ લેખિતમાં રજૂઆત કરાઈ. વડગામ તાલુકાના કરનાળા ગ્રામ પંચાયતમાં મતદાર યાદીમાં સુધારા લઈને ગામના જાગૃત નાગરિકે મામલતદારને લેખિત રજૂઆત કરી હતી. હાલમાં ચૂંટણી પહેલાં પ્રસિદ્ધ થયેલ મતદાર યાદીમાં ગામના તલાટી કમ મંત્રીએ મતદાર યાદીમાં ખૂબ મોટા ગોટાળા કર્યા હોય તેવા આક્ષેપો કર્યા હતા. ગામના જાગૃત અરજદાર યાદભાઈ કાળુભાઈ મિર્જાએ પ્રસિદ્ધ થનાર મતદાર યાદીમાં ખૂબ મોટા ગોટાળા હોવાથી લેખિતમાં તાલુકા વિકાસ અધિકારી વડગામ, મામલતદાર સાહેબ શ્રી વડગામ, જિલ્લા કલેક્ટર સાહેબ શ્રી બનાસકાંઠા, રાજ્ય ચૂંટણી આયોગ સચિવ શ્રી ગાંધીનગર તમામ અધિકારીઓને લેખિતમાં રજૂઆત કરી હતી.
કરનાળા પંચાયતની પ્રસિદ્ધ થયેલી મતદાર યાદીના વિરોધમાં આજે વધારે અરજી આપતો પ્રથમ સુનાવણી મામલતદાર કચેરીમાં યોજાતો. આજરોજ બધા મતદારો, વધારે અરજી આપનાર બધા લોકો હાજર રહી મામલતદાર સાહેબે સંતોષકારક અમને જવાબ આપેલ છે. તો મતદાર યાદીમાં જે અન્યાય થયો છે, સંતોષકારક તમને જવાબ મળશે. પણ પ્રથમ દ્રષ્ટિએ તલાટી કમ મંત્રી હાજર રહેતા નથી, આજ પણ સુનાવણીમાં હાજર રહ્યા નથી અને પંચાયતમાં પણ ખૂબ ઓછી હાજરી આવેલી છે. એટલે અમે ચૂંટણી આયોગ સુધી અમારી રજૂઆત છે કે આ તલાટી વિભાજિત પંચાયતમાં ખૂબ ગેરનીતિ કરે છે, તો તાત્કાલિક એની બદલી થવી જોઈએ.